નમસ્કાર મિત્રો, રિયલ વોઇસ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત. હું છું નેહલ મોદી. મિત્રો, આજે આપણે વાત કરીશું ગુજરાતમાં નવા બનેલા બ્રિજ પર પડેલા ગાબડાની. મિત્રો, પ્રજાના ટેક્સના પૈસે કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલા 4થી 5 નવા નક્કોર બ્રિજ પર વરસાદમાં મસમોટા ગાબડા પડતા ભાજપ સરકારની આબરૂનું ધોવાણ થઈ રહ્યું છે. શા માટે નવા બનાવેલા બ્રિજ પર સામાન્ય વરસાદમાં જ ગાબડા પડી રહ્યા છે તે લોકો માટે હાલ ચર્ચાનો વિષય બન્યો છે. ગુજરાતમાં ભ્રષ્ટાચાર વ્યાપકપણે વધી ગયો છે, ત્યારે જનતા જનાર્દન પણ તંત્ર સામે ભ્રષ્ટાચારના આક્ષેપો કરે તે સ્વાભાવિક છે. ગુજરાતમાં બ્રિજ તૂટવાની ઘટનાઓની જો વાત કરીએ તો ગુજરાતના દ્વારકામાં આવેલા સુદર્શન બ્રિજ પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વરદ હસ્તે જે પુલનું દબદબાભેર ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને 1000 કરોડના તોતિંગ ખર્ચે બનેલા આ બ્રિજ પર 5 જ મહિનાના સમયગાળામાં 3 જગ્યાએ ભ્રષ્ટાચારના મસમોટા ગાબડા પડ્યા હતા. આ બ્રિજ પર 3 જગ્યાએ સળિયા દેખાવા લાગતા તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. આ ઘટના હજી તાજી છે ત્યાં થોડા સમય પહેલાં જ રાજકોટ અમદાવાદ નેશનલ હાઈવે પર લીંબડી પાસે કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલા નવા નક્કોર બ્રિજ પર ગાબડું પડ્યું હતું. આ બ્રિજ પર અંદાજે 8થી 10 ફૂટ લંબાઈનું ગાબડું પડતા એક તરફનો વાહન વ્યવહાર બંધ કરવાની ફરજ પડી હતી. આ ઉપરાંત સુરત શહેરમાં વડાપ્રધાન મોદી સરકારનો મહત્વાકાંક્ષી મેટ્રો રેલ પ્રોજેક્ટનું કામ હાલ ધમધોકાર ચાલી રહ્યું છે અને કરોડો રૂપિયાના ખર્ચે મેટ્રો માટેનો બ્રિજ તૈયાર થઈ રહ્યો છે. ત્યારે તાજેતરમાં સારોલી કડોદરા માર્ગ પર મેટ્રોનો સ્પાન એક તરફ નમી જતા ભાગદોડ મચી જવા પામી હતી. મેટ્રો બ્રિજના સ્પાનમાં ગાબડા પડતા સળિયા દેખાવા લાગ્યા છે, જેથી ના કરે નારાયણ ને જો કોઈ મોટી દુર્ઘટના સર્જાય એવો ભય પણ નાગરિકોમાં જોવા મળી રહ્યો છે. કોઈ અનિચ્છનીય દુર્ઘટના ન સર્જાય તે માટે તંત્ર દ્વારા સારોલીથી કડોદરા તરફના રસ્તાને બંધ કરવાની ફરજ પડી છે. તેના લીધે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા વાહન ચાલકો પણ પરેશાન થઈ રહ્યા છે. જો વાત કરીએ સુરતની, તો અહીં થોડા દિવસો પહેલાં જ શહેરની ઓળખ તરીકે ગણાતા કેબલ બ્રિજમાં ગાબડા પડવાની ઘટના સામે આવી હતી. વર્ષ 2018માં રૂપિયા 145 કરોડના મસમોટા ખર્ચે નિર્માણ કરાયેલો કેબલ બ્રિજ 3 દિવસના વરસાદમાં જ ધોવાઈ ગયો હતો. નવી ટેકનોલોજી સાથે બનેલા બ્રિજની 6 વર્ષમાં જ દયનીય હાલત જોવા મળી. આ ઉપરાંત તાજેતરમાં વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના પરથમપુરા ગામે મેસરી નદી પર કરોડોના ખર્ચે બનાવેલા બ્રિજમાં ઉદ્ઘાટન પહેલાં જ ગાબડા પડતા અને બ્રિજના સ્ટ્રક્ચરમાં તિરાડો જોવામાં આવતા ભાજપના જ ધારાસભ્ય કેતન ઇનામદારે રાજ્યના મુખ્યમંત્રીને પત્ર લખીને વિજિલન્સની તપાસની માંગણી કરી હતી. આ બ્રિજ મેસરી નદી પર 24 કરોડના ખર્ચે નવો બ્રિજ એપ્રોચ રોડ સાથે બનાવવામાં આવ્યો છે, જે બ્રિજનું હજુ ઉદ્ઘાટન પણ નથી થયું. ત્યાં જ તેના આરસીસી સ્ટ્રક્ચરમાં તિરાડો જોવા મળતા ભાજપના ધારાસભ્યએ વિજિલન્સની તપાસની માંગણી કરી છે અને તેનો પત્ર પણ વાયરલ થયો હતો.
આ સિવાય 3 મહિના પહેલા જ અમરેલીના રાજુલા સાવરકુંડલા સ્ટેટ હાઈવે પર નવનિર્મિત બ્રિજ શરૂ થયાના 2 મહિનામાં જ ગાબડું પડ્યું હતું. ત્યારે આ ગાબડું પડી જતા પુલની કામગીરીની ગુણવત્તાને લઈ અનેક સવાલ ઉઠ્યા છે. સ્થાનિક લોકોએ બ્રિજમાં ભ્રષ્ટાચારના આક્ષેપો પણ કર્યા હતા. રાજુલા સાવરકુંડલા સ્ટેટ હાઈવે ઉપર આવેલા રાજુલાના ઝાપોદર ગામ નજીક નવો બ્રિજ કરોડોના ખર્ચે તૈયાર કરવામાં આવ્યો હતો. આ બ્રિજમાં વચ્ચે ગાબડું પડતા માટી બહાર નીકળી આવી હતી અને લોખંડના સળિયા પણ બહાર નીકળ્યા હતા, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો હતો. મિત્રો, પ્રજાના ટેક્સના નાણાંમાંથી કરોડો રૂપિયાના ખર્ચે બનેલા આ નવા નક્કોર બ્રિજ સામાન્ય વરસાદમાં તૂટી જાય તે શરમજનક બાબત છે. રાજ્ય સરકાર પાસે નિષ્ણાત સિવિલ એન્જિનિયરોની ફોજ છે. બ્રિજ બનાવવામાં કપચી, સિમેન્ટ, રેતી, લોખંડ સહિત માલ સામાનનો કેટલો વપરાશ થવાનો છે એનું કોષ્ટક પણ હોય છે. આ ઉપરાંત બ્રિજની કામગીરી માટે લાખો રૂપિયાના ખર્ચે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન પણ કરવામાં આવતું હોય છે અને તેમ છતાં ભાગપટાઈને લીધે અધિકારીઓ પૂરતું ધ્યાન નથી આપતા હોતા. પ્રજાના ટેક્સના કરોડો રૂપિયા બરબાદ થઈ રહ્યા છે. ત્યારે મિત્રો, આવું ક્યાં સુધી ચાલશે તે યક્ષ પ્રશ્ન છે. મિત્રો, તમને જો અમારો આ કોન્ટેન્ટ પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબ્સ્ક્રાઇબ કરજો અને આપના મિત્રોને પણ REVOI YouTube channel જોવાનું કહેશો. ધન્યવાદ.